જય માતાજી મિત્રો, આજે આપણે ખેતરમાં એરંડા જોવા માટે આવ્યા છીએ. આજે ખેતરમાં એરંડા જોઈએ છીએ. વરસાદ બે દિવસથી આવતો હતો એટલે આજે વરસાદ નહોતો આવતો, એટલે આજ જોવા માટે જ એરંડા આવ્યો. આ બે વીઘોનો નંબર છે આ એરંડોનો. આ બે વીઘા એરંડા જુઓ. આજનું વાતાવરણ પણ સારું છે. જોવા આવ્યા હતા આજ એરંડા. બે વીઘા એરંડા છે અને બાજુમાં વીઘો ગવાર વાયેલો છે. આ પાછળ દેખાય ને, પાછળના ભાગમાં એ ગવાર છે, જેનો નેનો એકદમ ગવાર છે. આ પાછળના ભાગમાં રહ્યું ને એ. અને આપણા આ બે વીઘા એરંડા. હજી કપાસમાં જોવાના બાકી છે. પછી જઈએ કપાસ જોવા, એટલે હું તમને કપાસ જોવા બતા કપાસે પણ બતાવી દઉં. રાયડો અમારો વાયો છે, પણ રાયડાની ખેતી છે પણ તમને બતાવી દઉં. જો આ બે વીઘા એરંડા. જય માતાજી મિત્રો, આજે આપણે ખેતરમાં એરંડા જોવા માટે આવ્યા છીએ. આજે ખેતરમાં એરંડા જોઈએ છીએ. વરસાદ બે દિવસથી આવતો હતો એટલે આજે વરસાદ નહોતો આવતો, એટલે આજ જોવા માટે જ એરંડા આવ્યો. આ બે વીઘોનો નંબર છે આ એરંડોનો. આ બે વીઘા એરંડા જુઓ. આજનું વાતાવરણ પણ સારું છે. જોવા આવ્યા હતા આજ એરંડા. બે વીઘા એરંડા છે અને બાજુમાં વીઘો ગવાર વાયેલો છે. આ પાછળ દેખાય ને, પાછળના ભાગમાં એ ગવાર છે, જેનો નેનો એકદમ ગવાર છે. આ પાછળના ભાગમાં રહ્યું ને એ. અને આપણા આ બે વીઘા એરંડા. હજી કપાસમાં જોવાના બાકી છે. પછી જઈએ કપાસ જોવા, એટલે હું તમને કપાસ જોવા બતા કપાસે પણ બતાવી દઉં. રાયડો અમારો વાયો છે, પણ રાયડાની ખેતી છે પણ તમને બતાવી દઉં. જો આ બે વીઘા એરંડા. જય માતાજી મિત્રો, જો આપણા રે કપાસ, હું તમારે કહેતો હતો ને કપાસ બતાવવાનું, એ જુઓ આપણા ખેતરમાં કપાસ છે. અરે આપણા સા ખેતરમાં કપાસ. કપાસમાં તો હેડાઈમાં નહીં, પણ આજે કપાસ જોવા આવ્યા છીએ એટલે કપાસ એરંડા રાયડો જોઈને જ ઘેર જવાનું છે. જો કપાસ અને કેરીઓ છૂટી જાય છે. કેરીઓ તો અમુક થોડો ભૂંડોનો બગાડ કરે છે, ભૂંડ બગાડ. કપાસ તો સારા છે આમ તો, પણ ભૂંડ થોડો બગાડ કરે છે, બીજું કોઈ નહીં. અરે છે આપણા કપાસ.
જો મિત્રો, આ ભૂણ વખો ના પડે ને આપણને, એના માટે તાર પણ બધી કાઢ્યા છે, એટલે ભૂણ અંદર ખાસ અંદર જોઈ ના, એના માટે તાર બાંધી કાઢ્યા છે. કોરી મોરી તાર બાંધે તો ભૂણ તો અંદર જતો રહે છે, કેરીઓનો બગાડ કરે છે. આમ આપણે એમાં ખેતર જોઈને અમે જવું છે ઘેર.